હરિ તારા નામનો આધાર, કર મન ભજનનો. મારું માની બેસી રહ્યા જૂઠો આ જગ વ્યવહાર. આપણે આપણા આ ગ્રસ્તી વ્યવહાર માટે તો કંઈક જે આ મારું તારું થોડું ઘણું એમ કરીને માયા જોડા, પણ અંતે માયા ચેડી આપણો જે પરિવાર હોય ને ભા, એ વારસાના હકદાર થઈ જાય. પણ આપણા જે દુઃખનો જે કર્યા કર્મ હોય એનો હકદાર કોઈ ન થાય બા. એના માટે આપણે સાચી કમાણી કરવા માટે પરમાત્માનું સ્મરણ કરવું પડે, ભગવાનનું આદિ નારાયણનું સ્મરણ કરવું પડે. કારણ કે પરમાત્માએ આપણને જન્મ આપ્યો છે, વિશ્વનો દાતા છે, એટલે માટે ઈશ્વરને યાદ કર્યા સિવાય બીજું બધું સર્વ બરબાદ છે બા. પરમાત્મા આત્મા પરમાત્મા અણુ અણુમાં સર્વે વ્યાપક છે બા, કોઈ જગ્યા ખાલી નહીં. એટલે ઈશ્વરનું આપણે જ્યારે આપણે અહીંયા આપણી જનેતાએ પા થોડો સહેજ અવાજ ઓછો કરજો.
થોડો ઓછો કરો અવાજ.
ઓ ભાયા,
ના પેલા કરશે થોડો.
થોડો અવાજ થોડો ઓછો કરજો બા.
હું તો આ ન્યાસા ઉતરી બીડી પીધું.
એટલે
ન્યાસા ઉતરી હો.
રાજા રંક ને ફકીર. એ ભયા, થોડો અવાજ ઓછો કરો ને બાપા,
જગાભાઈ, થોડો દરવાજો આડો કરો,
નકે પછી દરવાજો આડો કરો પ્રભા. રાજા રંકને ફકીર સર્વે આપણે આપણી જનેતાના જે ઉંદરમાં હતા ને બા, તે દાડે બધાય આપણે ઊંધા મસ્તકે હતા બાપ. જોન તો રાજા હોય, રંક હોય કે ફકીર હોય કે ગમે તેવો બાદશાહ કે હોય ને, સર્વે ઊંધે મસ્તકે બાપ હતા. અને એ દાડે એટલું બધું કષ્ટ પડતું હતું આપણ બા. અને એ દાડે ઊંધે માથે કદાચ આપણ હોય કદી 1 કલાક કે 2 કલાક ઊંધાર લબડાઈ રાખ્યા હોય તો આપણી દશા કેવી થાય બા. તો 9 9 મહિના માના ઉદરમાં આપણે 9 મહિના રાખ્યા હશે બા.
એ વખત પરમાત્માને આપણે પ્રાર્થના કરી કે પરમાત્મા, તું અહીંથી મને છૂટો કર અને હું તારું ભજન કર્યું બાપ. એટલે મારે વાલે તમારા મારા માથે કૃપા કરી, અસ્તુતિ કરી અલબેલાની. બાર ધર્યો અવતાર માયામાં, અને બાર ધર્યો એટલે પછી માયામાં સીધા. અને એ વખત બારે પરમાત્માએ જન્મ આલ્યો ને,
બધામાં જ બગાડે. આયરું મેક દે ને આયરું વગાડ.
એ કે તરત ને તરત તરત અહીંયા ને અહીંયા ફરી ગયા બા. શું કે હું આ, હું આ કે તું અહીંયા ને હું. જય ગુરુ મહારાજ. હવે નહીં મેળ પડે, કોઈ વાંધો નથી કે ફેર આવશો તો મારા કને કે બા. માટે જગતમાં આયા છે, જગતના કાર્ય આપણે કરવા પડશે બા. આપણા ઘડિયા વડીલો બધા કહેતા આયા કે પૈણાને પાળવું ને જીવાડા જન્યાન જીવાડવું એ આપણા જગતના વ્યવહારો છે, આ બધું કરવું પડશે બા. પણ એ તમારા ને મારા માટે સતની કમાણી કંઈક કરજો અને એ હાચી કમાણી એ હાથી આવશે બા. આ ઋષિ મુનિઓનો દેશ છે, ભારત દેશ છે ને, સંતો ઋષિઓ મુનિઓનો દેશ છે બા. અને આપણા માટે આ મહાપુરુષો ઋષિઓ મજૂરી કરીને જા શકે, જગતના જીવો આ રાહે હેડે બા, એના માટે એમને આ મજૂરી કરી છે બા. ધન છે એવા શિરમોર સંતને જે આવા 88,000 ઋષિઓ થઈ ગયા આપણા ભારતની ભૂમિમાં બા. એ સંતોને ધન છે. આપણે એમનો જ વંશ વેલો છીએ બા, આ ઋષિઓનો પરિવાર છીએ બા આપણે. એટલે પરમાત્માના ગુણગાન આપણે ગાવા પડે બા.
આમ કે છે એકના કારણે બધા બગાડે, આવું બે લઈ અલગ અલગ.
એ બીજી
વાતો મત કરો.
આયો તો પરમાત્મા શું કે છે કે જબ આયો તું જગત મેં, જબ આયો તું જગત મેં, તુમ રોય જગત હસે, એસી કરણી કર ચલો તુમ હસો જગ રોય. આપણે એવું સારું કાર્ય કરીને કંઈક નીકળ્યા હોય ને બા, અને ઓયથી વિદાય લીધી હોય ને, તો કોક આપણને યાદ કરે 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 નહીં કરે. ન કે પેલા એક કહેવત છે કે ભાઈ મારે એક કાકો હતા ને, એટલે કીધું કે ભાઈ તમારા કન માચીસ છે કોણથી ભાઈ?
કે ચમ? કે મારે બા બીડી હળગાવી છે. એટલે કોંતીભાઈ જેવા બોલ્યા કે પેલા કાકા જીભે બીડી ડોબો એટલે હળજી જાય. એટલે કે ના હળગે, કે આખો ગોમ કાકે હળગાઈ ને તો બીડી નહીં હળગે બા. એટલે આવાય ઘણું હોય બા. હા, આમ જીભ હળગાવે ને બા, ગોમે ગોમ કી કાકે હળગાઈ નો છે તો તમારી બીડી કેમ ના હળગે? એટલે આવું એ ભાવ હોય, પણ જો કદાચ સારું કાર્ય કરીને આપણે નીકળ્યા હોય તો કોક આપણને યાદ કરે.
અવાજ ન કર.
તો લેને કો હરિ નામ હે, દેને કોઈ અન્નદાન.